નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દોઢ દિવસનું આતિથ્ય માણ્યા બાદ દુધાળા દેવ શ્રીજી બાપાને હવે ભાવભેર વિદાય આપવામાં આવી રહી છે. આપ દર્શક મિત્રો જોઈ શકો છો, વાતે ગાતે ભગવાન શ્રી ગણેશ ને આ વિદાય આપવામાં આવી રહી છે. દસ દિવસ સુધી જેનું આતિથ્ય માણવામાં આવતું હોય છે, પરંતુ જે આ માનતાના શ્રીજી હોય છે, લોકો માનતા રાખે છે, તેને હવે આજે એક દોઢ એક દિવસ વિસર્જન હોય છે. ત્યારબાદ બાપાને આતિથ્ય માણ્યા બાદ તમામ જે ભક્તો છે એ ભક્તો આપ જુઓ કે અહીંયા મોટી સંખ્યામાં એ ઉપસ્થિત થયા છે અને બાપાને વિદાય આપી રહ્યા છે અને એક જ વસ્તુ કહી રહ્યા છે કે અગલે બરસ તું જલ્દી આના. આપ જે પ્રકારે આપ જુઓ કે તમામ જે ભક્તો આજે કૃત્રિમ તળાવ તૈયાર કરવામાં આવે છે. આજે ને આવતીકાલે પાંચ કૃત્રિમ તળાવમાં સમા છે, નવલખી છે, માંજલપુર છે અને એસએસબી તળાવો છે. આ તમામ અને સાથે દશામાનું તળાવ કે જ્યાં આ તમામ આજે અને આવતીકાલે આ બે દિવસોમાં પાંચ કૃત્રિમ તળાવો પર આ વિસર્જન થશે. ત્યારે આપ જુઓ કે તમામ લોકો શ્રીજી બાપાને ભાવભેર શ્રદ્ધાભેર બાપાને આ વિદાય આપવામાં આવી રહી છે. એક દિવસનો દોઢ દિવસ અને સાથે જે આતિથ્ય છે માણ્યા બાદ બાપા ફરીથી એક વખત ભક્તોની વચ્ચેથી આ વિદાય લઈ રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો Vadodara શહેર આજે ધામધૂમપૂર્વક શ્રીજી ગણેશ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. તેમાં આ દોઢ દિવસના જે શ્રીજી છે એ શ્રીજી હવે વિદાય લઈ રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. જુઓ કે બાપાને ભાવભેર વિદાય આપવામાં આવી રહી છે અને આ આતિથ્ય માણ્યા બાદ શ્રી બાપાને આ વિદાય ના દ્રશ્યો ભક્તોની આંખમાં એક આંસુ પણ જોવા મળતા, કારણ કે બાપા જે પ્રકારે તમામ ભક્તો અહીંયા પહોંચ્યા છે અને જે પ્રકારે એ દોઢ દિવસનું આતિથ્ય માણ્યા બાદ હવે બાપા સૌ ભક્તોથી દૂર જઈ રહ્યા છે અને અગલે બરસ જલ્દી આ આ સાથે.
જે પ્રકારે આપ જુઓ કે તમામ જે ભક્તો છે એ બાપાને લઈને આ કૃત્રિમ તળાવ ખાતે પહોંચી રહ્યા છે. ઉષ્માભેર જે પ્રકારે બાપાનું સ્વાગત કરવામાં આવ્યું હતું ગઈકાલે અને હવે દોઢ દિવસના જે શ્રીજી હોય છે તે વિસર્જન તરફ જઈ રહ્યા છે. એટલે એક સાથે બાપાને સ્વાગતને સાથે વિદાયના શું કે નાના નાના શ્રીજી વિદાય થઈ રહી છે. બાપા જે પ્રકારે શું કહેશો, બાપા દૂર જઈ રહ્યા છે, જે પ્રકારે તમામ લોકો વિસર્જન કરવા માટે અહીંયા પહોંચે છે. નાના નાના શ્રીજી તમામ જે ભક્તો મોટી સંખ્યામાં આજે બાપાને વિદાય આપવા જઈ રહ્યા છે. જે પ્રકારે આપ જુઓ કે ઢોલ નગારા સાથે આ કૃત્રિમ તળાવ પર ભારે ભીડ જોવા મળી રહી છે અને આ દોઢ દિવસનો આતિથ્ય માણ્યા બાદ જ્યારે બાપા વિદાય ત્યારે તમામ જે ભક્તો કહી રહ્યા છે અગલે બરસ જલ્દી આ આ દોઢ દિવસનું આતિથ્ય માણ્યા બાદ આ તમામ જે ભક્તો છે એ ભક્તો અહીંયા આપ જુઓ કે મોટી સંખ્યામાં ભક્તો આ તમામ જે ભક્તો છે અહીંયા પ્રતિમા લઈને શું કહેશો, દોઢ દિવસનું આતિથ્ય માણ્યા બાપાને વિદાય આપો, શું કહેશો? અગલે બરસ તું જલ્દી આ જલ્દી આ. તમામ જે ભક્તો છે અગલે બરસ જલ્દી આના નાદ સાથે ભક્તો બાપાને વિદાય આપી રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં આ તમામ જે નવલખી સહિતના જે ચાર તળાવો છે, આજે અને આવતીકાલે આ તમામ જે ભક્તો છે તે આ પાંચ તળાવ પર આ વિસર્જન કરશે. કે તમામ બાપાને વિદાય આપી રહ્યા છે, વિસર્જન બાપાને કરી રહ્યા છે. ખાસ કરીને દોઢ દિવસનું આતિથ્ય માણ્યા બાદ તમામ લોકો આ બાપાને વિદાય આપી રહ્યા છે, સાથે છેલ્લે આ બાપાની પૂજા વિધિ પણ કરી રહ્યા છે. ખાસ કરીને જ્યારે દોઢ દિવસનું આતિથ્ય માણ્યા બાદ જો કે Vadodara મહાનગરપાલિકા દ્વારા પણ અહીંયા તૈયારી કરવામાં આવી છે અને જે પ્રકારે આ તમામ જે ભક્તો છે એ ભક્તો એ બાપાને લઈ કૃત્રિમ તળાવ ખાતે પહોંચ્યા છે. અગલે બરસ જલ્દી આ નાદ સાથે તમામ જે ભક્તો છે અગલે બરસ જલ્દી આના નાદ સાથે તમામ જે ભક્તો છે એ ભક્તો બાપાને વિદાય આપી રહ્યા છે. Vadodara મહાનગરપાલિકા દ્વારા અનેક કૃત્રિમ તૈયાર કરવામાં આવ્યા છે અને ખાસ કરીને જ્યારે કૃત્રિમ તૈયાર થતા જુઓ કે તમામ લોકો ભક્તો અહીંયા પહોંચ્યા છે અને હર્ષોલ્લાસની સાથે એક બાપાને આ તમામ લોકો બાપાને અહીંયા વિદાય આપી રહ્યા છે. જ્યારે દોઢ દિવસનો અતિથિ માણ્યા બાદ હવે ભક્તો બાપાને વિસર્જન તરફ લઈ જઈ રહ્યા છે અને ખાસ કરીને જો નાની નાની પ્રતિમાઓ લઈને બાપાના આ વિસર્જન કરવામાં આવી રહ્યું છે. ચોક્કસથી કહી શકાય કે બાપાનું જે આતિથ્ય છે દસ દિવસનું આમ તો હોય છે, પરંતુ તમામ જે ભક્તો હોય છે એક દિવસ, દોઢ દિવસ સાથે ત્રણ દિવસ, પાંચ દિવસ અને સાત દિવસ સાથે દસ દિવસ સુધી બાપાનું આજે આતિથ્ય હોતું હોય છે. ત્યારે તમામ દોઢના દિવસે તમામ કૃત્રિમ તળાવ પર Vadodara શહેરના નવલખી હોય કે પછી દશામાનું મંદિર હોય, સમા તળાવ હોય કે પછી આ માંજલપુર તળાવ કે પછી એસએસબી સ્કૂલ પાસેનું જે તળાવ છે, તમામ જે કૃત્રિમ તળાવ તૈયાર કરવામાં ત્યાં આજે બાપાને વિદાય આપવામાં આવી રહી છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.